આગળ વધીએ. નીચેનામાંથી શું અલગ પડે છે? મહેસાણા, ગાંધીનગર અને નવસારી. તો તમે જોશો કે મહેસાણા, ગાંધીનગર અને નવસારી આ બધા જે છે એ જિલ્લાઓ છે. જ્યારે ભુજ છે એ જિલ્લાનું નામ છે પણ એ શહેર નથી, હકીકતે એ કચ્છ જિલ્લો ગણાય છે. માટે ઓપ્શન ડી ભુજ છે તે અલગ પડે છે. નેક્સ્ટમાં જોઈએ તો આગળનો પ્રશ્ન છે કે નીચેનામાંથી શું અલગ પડે છે? તો તમે જોશો કે ગુજરાત, રાજસ્થાન અને મધ્યપ્રદેશ આ ત્રણેય રાજ્યોના નામ છે. જ્યારે મુંબઈ છે એ શહેરનું નામ છે અથવા તો મહારાષ્ટ્રની રાજધાની છે. માટે ઓપ્શન બી મુંબઈ એ અલગ પડે છે. નેક્સ્ટ જોઈએ, નીચેનામાંથી શું અલગ છે? ઘઉં, ચોખા, બાજરી અને એરંડા. તો તમે જુઓ, ઘઉં, ચોખા, બાજરી વગેરે ધાન્ય પ્રકારના પાક છે. જ્યારે એરંડા છે એ તેલીબિયા માટેનો પાક છે. માટે ઓપ્શન ડી તેલીબિયા, તેલીબિયામાં એરંડા, ઓપ્શન બી એરંડા એ અલગ પડે છે. આગળ જોઈએ, નીચેનામાંથી કયું અલગ પડે છે? સેકન્ડ, કલાક, મિનિટ અને મીટર. તો તમે જુઓ કે સેકન્ડ છે, કલાક છે, મિનિટ છે, આ બધા સમય માટેના એકમો છે. જ્યારે મીટર છે એ લંબાઈનો એકમ છે. માટે ઓપ્શન ડી મીટર એ અલગ પડે છે. આગળ જોઈએ, નીચેનામાંથી અલગ પડતી સંખ્યા નક્કી કરો. તો જુઓ, બાર, ચોવીસ અને બેતાલીસ, બાર, ચોવીસ અને બેતાલીસ આ બધી બેકી સંખ્યાઓ છે. જ્યારે સી છે એકવીસ એ એકી સંખ્યા છે. માટે સી એકવીસ એ એકી સંખ્યા છે.
આગળનો નેક્સ્ટ જોઈએ. નીચેનામાંથી કઈ આકૃતિ અલગ પડે છે? તો તમે જોશો કે બી, સી અને ડી એ ત્રિકોણ, ચોરસ કે પંચકોણ છે, એ ખૂણાઓને લગતી આકૃતિ છે, જ્યારે વર્તુળ છે એ ખૂણાને લગતી આકૃતિ નથી. માટે ઓપ્શન એ છે એ અલગ પડે છે. રેલવે પ્લેટફોર્મ પર નીચેનામાંથી કોણ જોવા નહીં મળે? ટિકિટ ચેકર, સફાઈ કામદાર, કુલી. આ બધા રેલવે સ્ટેશનમાં ત્રણે ત્રણ જોવા મળે છે. જ્યારે માળી છે એ બગીચામાં જોવા મળે છે. માટે ડી માળી એ જોવા મળશે નહીં. નેક્સ્ટમાં છે, નીચેનામાંથી કયા વાહનમાં બેસીને હવાઈ મુસાફરી કરી શકાય નહીં? તો વિમાન છે એમાં હવાઈ મુસાફરી થઈ શકે છે, હેલિકોપ્ટરમાં થઈ શકે છે, અવકાશયાન એ પણ હવાઈ મુસાફરીનું છે. જ્યારે સ્ટીમર છે એ પાણી માટેનું સાધન છે. માટે સી સ્ટીમર. નીચે આપેલા વનસ્પતિના ભાગોમાંથી કયો ભાગ અલગ છે? તો તમે જુઓ, પર્ણ, ડાળી, ફળ આ બધા ભાગ છે એ જમીનની ઉપર રહેલા છે, જ્યારે એ મૂળ છે એ જમીનની અંદર રહેલું છે. માટે ઓપ્શન એ મૂળ એ ભાગ અલગ પડે છે. નીચે આપેલ નામમાંથી કયું અલગ પડે છે? તો તમે જુઓ, લીમડો, પીપળો, વડ આ બધા વૃક્ષ છે, જ્યારે ગુલાબ છે એ ક્ષુપની અંદર ગણતરી કરવામાં આવે છે. તો ડી ગુલાબ એ અલગ પડે છે.
નીચેનામાંથી કઈ આકૃતિ અલગ પડે છે? તમે જોશો ગોળ છે, લંબગોળ છે, અર્ધગોળાકાર જેવું છે. તો ત્રિકોણ છે એ ખૂણા માટેનું સાધન, ત્રણ ખૂણા વડે ઘેરાયેલી આકૃતિ છે, માટે ડી ત્રિકોણ છે એ અલગ પડે છે. નેક્સ્ટ, નીચેનામાંથી શું અલગ છે? કારતક, ગ્રીષ્મ, આસો અને ભાદરવો. તો તમે જોશો કે કારતક, આસો અને ભાદરવો આ મહિનાના નામ છે, જ્યારે ગ્રીષ્મ છે એ ઋતુ છે, માટે ઓપ્શન બી ગ્રીષ્મ છે એ અલગ પડે છે. નીચેનામાંથી કયું વાહન અલગ પડે છે? ગાડી, બસ, વિમાન ને સ્કૂટર. તો તમે જોશો કે ગાડી, બસ અને સ્કૂટર આ બધા જમીન ઉપર ચાલે છે, જ્યારે વિમાન છે તે હવાઈ જહાજ એટલે કે આકાશની અંદર ઉડે છે. તો સી વિમાન, સી વિમાન અલગ પડે છે. નીચેનામાંથી કઈ વસ્તુ અલગ પડે છે? નીચેનામાંથી કઈ વસ્તુ અલગ પડે છે? જુઓ, કીબોર્ડ, માઉસ, રિમોટ અને સીપીયુ. તો કીબોર્ડ, માઉસ અને સીપીયુ આ કમ્પ્યુટરના સાધનો છે, એના પાર્ટ છે. જ્યારે રિમોટ છે એ ટીવી માટે વપરાય છે, તો રિમોટ અલગ પડે છે. તમને જે વિકલ્પ આપેલા હોય એની અંદર ત્રણમાં એક સરખા જ ગુણધર્મ હોય છે, ચોથો વિકલ્પ છે એ અલગ પડતો હોય છે. નીચેનામાંથી શું અલગ છે? ગાય, ભેંસ, બકરી કે વાંદરો? તો જુઓ, ગાય, ભેંસ અને બકરી આ બધા ઘરેલું પ્રાણીઓ છે કે જે ડોમેસ્ટિક એનિમલ્સ એટલે ઘરની અંદર હોય છે, જ્યારે વાંદરો છે એ બહારનું પ્રાણી છે. તો ડી વાંદરો આ ઘરની બહાર રહે છે, તો ડી ઓપ્શન છે એ અલગ પડે છે. નેક્સ્ટ જોઈએ, નીચેનામાંથી શું અલગ છે? હિન્દ મહાસાગર, અરબ સાગર, પેસિફિક મહાસાગર, એટલાન્ટિક મહાસાગર. તમે જુઓ, હિન્દ મહાસાગર છે, પેસિફિક મહાસાગર છે, એટલાન્ટિક મહાસાગર છે, અરબ છે એ સાગર છે. માટે ઓપ્શન બી અરબ સાગર. અરબ સાગર એ ઓપ્શન છે એ જુદો પડે છે. નીચેનામાંથી શું અલગ છે? એશિયા, આફ્રિકા, યુરોપ અને ભારત. તો જુઓ, એશિયા ખંડ છે, આફ્રિકા ખંડ છે, યુરોપ ખંડ છે, ભારત છે એ દેશ છે. માટે ઓપ્શન ડી ભારત એ અલગ પડે છે. નીચેનામાંથી શું અલગ છે? સંચો, પેન્સિલ, રબર કે ચોપડી? તો જુઓ, સંચો છે, પેન્સિલ છે, રબર છે, એ બધા કંઈ બીજા લખવામાં કે ચેકવામાં કે પેન્સિલ અણી કાઢવામાં એમાં ઉપયોગી છે. જ્યારે ચોપડીની અંદર ફક્ત વાંચી શકાય છે, બરાબર? માટે ઓપ્શન ડી ચોપડી.